વાત કરીએ તો ગુજરાતમાં હાલ 33 જિલ્લાઓ છે, જેમાં વધુ એક જિલ્લાને કેબિનેટ બેઠકમાં મંજૂરી મળી છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવને નવો જિલ્લો બનાવાશે, જેમાં થરાદ જિલ્લાનું મુખ્ય મથક બનશે. જેમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ અથવા ભાભરને નવો જિલ્લો બનાવવામાં આવશે. થરાદ જિલ્લો બને તો થરાદ જિલ્લાનું મુખ્ય મથક રહેશે. બનાસકાંઠામાં અત્યારે 14 તાલુકાઓ આવેલા છે. થરાદ નવો જિલ્લો બનતા થરાદમાં વાવ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખણી તાલુકાનો સમાવેશ કરવામાં આવી શકે છે. હાલનું જિલ્લા મથક પાલનપુર થરાદથી 90 કિલોમીટર દૂર છે, ત્યારે થરાદને નવો જિલ્લો બનાવવાથી વહીવટી કામોમાં સરળતા આવશે અને વિકાસની કામગીરીને વેગ મળશે. જાણકારી અનુસાર છેલ્લા કેટલાક સમયથી નવા જિલ્લાની જાહેરાતને લઈને અટકળો ચાલી રહી હતી, ત્યારે કેબિનેટની બેઠકમાં બનાસકાંઠાના વિભાજન અંગે મંજૂરી પણ આપી દેવામાં આવી છે. નવા વર્ષે સીએમ દ્વારા નિર્ણય પર મહોર લગાવવામાં આવશે. તો સહયોગી કામેશ આપણી સાથે જોડાયા છે. કામેશ, છેલ્લા કેટલાક સમયથી ચર્ચાઓ તો ચાલી રહી હતી, પરંતુ આજે જે રીતે નામ સામે આવ્યું છે બનાસકાંઠાનું કે બનાસકાંઠામાંથી એક અલગ જિલ્લો બનાવવામાં આવશે, એટલે બનાસકાંઠાના બે ભાગ પડી શકે છે. સાંજ સુધીમાં પણ કદાચ નિર્ણય જાહેર થઈ શકે છે, શું લાગી રહ્યું છે?
ગુજરાતને લઈને વાત કરવામાં આવે તો નવા વર્ષે ગુજરાત માટે આ સારા સમાચાર આવ્યા છે. શરૂઆતથી જ એક નવો જિલ્લો બને તેવી વાત સામે આવી રહી છે અને જેને લઈને બનાસકાંઠા જિલ્લાને બે ભાગમાં વહેંચવાની વાત સામે આવી રહી છે. કેબિનેટની બેઠકની જો વાત કરવામાં આવે તો કેબિનેટની બેઠકમાં આ મહત્વપૂર્ણ ચર્ચા વિચારણા હાથ ધરાઈ છે અને તેને લઈને વાત કરવામાં આવે તો કેબિનેટની બેઠકમાં બનાસકાંઠા જિલ્લાને બે ભાગમાં વિભાજિત કરવાની વાત કરવામાં આવી. જોકે મુખ્યમંત્રી કક્ષાએથી આ જાહેરાત કરવામાં આવે તેવી પૂરેપૂરી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ વાત કરવામાં આવે કે ક્યારે જાહેરાત થઈ શકે છે તો આજ સાંજ સુધીમાં સત્તાવાર રીતના જાહેરાત થાય તેવી પૂરેપૂરી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાની હિના વાત કરવામાં આવે તો 14 જેટલા તાલુકાઓ આવેલા છે. બનાસકાંઠા જિલ્લામાં વાત કરીએ તો પાલનપુર, વડગામ, અમીરગઢ, દાંતા, ડીસા, દાંતીવાડા, ધાનેરા, થરાદ, વાવ, સુઈગામ, ભાભર, દિયોદર, લાખણી અને કાંકરેજ આ તાલુકાઓનો સમાવેશ થાય છે. એટલે કે જો બનાસકાંઠાને બે ભાગમાં વિભાજિત કરવામાં આવે તો કહી શકાય છે કે હવે જિલ્લાની વાત કરીએ તો વધુ એક જિલ્લાનો ઉમેરો થઈ શકે છે અને જેની સત્તાવાર જાહેરાત સાંજ સુધીમાં થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જી
જી, પરંતુ કામેશ, શું લાગી રહ્યું છે કે અત્યારે જે રીતે નામ સામે આવ્યા છે એમાં શું કારણ હોઈ શકે?
હિના, આપણે જણાવો કે બનાસકાંઠાની જો આ મુદ્દાની જો વાત કરવામાં આવે તો આ મુદ્દો ખરેખરમાં તો લગભગ છેલ્લા એક મહિનાથી ચર્ચામાં છે.
જી કામેશ, એક મિનિટ આપને રોકવા માંગીશ. અત્યારે આપણી સાથે સ્વરૂપજી ઠાકોર જોડાઈ ગયા છે. સ્વરૂપજી, આપનું સ્વાગત છે GSTVમાં. અત્યારે જે રીતે હજુ તો નિર્ણય કદાચ લેવાઈ શકે છે, પરંતુ જે વાત સામે આવી છે કે બનાસકાંઠામાં બે ભાગ પડી શકે છે, ગુજરાતને એક નવો જિલ્લો મળી શકે છે 34મો, શું લાગી રહ્યું છે?
Thank you, આભાર.
આખરે આ નિર્ણય અચાનક કેમ લેવામાં આવી શકે છે?
હા, આ નિર્ણય એમ તો ઘણા સમયથી માગ હતી લોકોને, છેવાડાના વિસ્તારના લોકોને પાલનપુર ઘણું બધું દૂર પડતું હતું. એના અનુસંધાને અને લોકોની માગને ભારતીય જનતા પાર્ટી એમની ધ્યાનમાં લઈને જે જિલ્લા બનાવવાનું જે સરકારે નિર્ણય લીધો છે, એટલે સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અહીંના તમામ લોકોના હિતમાં નિર્ણય લેવાશે અને અમને ખુશી છે કે અમને નવો જિલ્લો મળે છે અને સરકારનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
જી સ્વરૂપજી, તમે કીધું કે સ્થાનિક લોકોની પણ માંગ હતી, તો સ્થાનિક લોકોની આખરે એવું તો શું કારણ હતું કે જેના કારણે એમની માંગો કઈ હતી કે બનાસકાંઠાના બે ભાગ પડે અને એક નવો જિલ્લો ઉભો થાય?
આ અંતર મોટું હતું, બનાસકાંઠા જિલ્લોનું અંતર જોવા જઈએ તો ઘણું લાંબુ હતું અને ત્યાં જવા માટે આખો દિવસ નીકળી જાય અને લોકોના કામ કરવા માટે લોકોને ખૂબ દૂર પડતું અને અહીં જિલ્લો બને તો સ્થાનિક લોકો ઝડપીથી આજુબાજુના તાલુકાઓને ઝડપીથી કચેરીની અંદર જઈ કામ થાય, એના અનુસંધાને લોકોની માગ હતી કે અમને નવો જિલ્લો આપે અને સરકારના જે નિર્ણય છે એ નિર્ણયની આ આમ જનતાને ખૂબ ખુશી છે કે અમને નજીકમાં જિલ્લો મળી રહેશે અને વહીવટી કામ તમામ તરત થઈ જાય, એના માટે રાહત પણ મળશે અને મોટો જિલ્લો હોવાના કારણે ઘણા બધા કામો એક જગ્યાએ ન થઈ શકે એના માટે જે સરકારે નિર્ણય લીધો છે એ નિર્ણયને અમે બધા અમારી આ જનતા એને શિરોમાન્ય ગણી અને ખૂબ આનંદ અનુભવી રહી છે. એના માટે લોકો ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છે.
સ્વરૂપજી, પરંતુ થરાદ વાવને નવો જિલ્લો બનાવવાનું કારણ શું?
હા, મેં વાત તો કરી કે લોકોને લાંબુ અંતર પડતું હતું અને ટાઈમના અભાવે
જી
અહીંથી જવું હોય તો છેવાડાના વિસ્તારના લોકોને જિલ્લાની અંદર કામ કરવા
જી સ્વરૂપજી, જી જી, આપ જોડાયેલા રહેશો.
અને
આપણી સાથે કોંગ્રેસના નેતા પણ જોડાઈ ગયા છે ગુલાબસિંહ. ગુલાબસિંહ, આપનું સ્વાગત છે. અત્યારે જે સમાચાર સામે આવ્યા છે કે બનાસકાંઠાના બે ભાગ પડી શકે છે, ગુજરાતને એક નવો જિલ્લો મળી શકે છે, આના પર શું કહેશો?
હિનાબેન, વર્ષો જૂની માંગણી હતી થરાદને જિલ્લો નવો બને એની માંગણી હતી. બનાસકાંઠા જિલ્લો ખૂબ મોટો 14 તાલુકાનો છે.
ક્ષેત્રફળના આધારે પણ ખૂબ મોટો જિલ્લો છે અને જે અહીંયા વાવના છેવાડાના ગામથી બનાસકાંઠા હેડક્વાર્ટર પાલનપુર લગભગ 150 કિલોમીટર જેટલું થાય છે. એટલે લોકોને નાના મોટા કામ માટે ત્યાં જવું તો ઘણું દૂર પડતું, અને જો નજીક નાનો જિલ્લો હોય તો વિકાસના કાર્ય પણ વધારે થઈ શકે અને કોઈ પણ નાનું મોટું કામ હોય કોઈ પણ જિલ્લાવાસી તો નજીક ક્ષેત્રફળ હોય તો થરાદ એવું જગ્યા છે જ્યાંથી આજુબાજુમાં 40 કિલોમીટરમાં લગભગ 7 થી 8 તાલુકા આવેલા છે. જો થરાદ જિલ્લો બનશે તો અમે અમારી વર્ષો 2015માં સૌ પ્રથમ પહેલી વખત હું એનએસયુઆઈની અંદર ગુજરાતનો પ્રમુખ હતો ત્યારે એનએસયુઆઈના માધ્યમથી થરાદ જિલ્લાની માટે કરી એક થરાદમાં રેલી કાઢી હતી. ત્યારબાદ અલગ અલગ સંગઠનો ભેગા થઈને થરાદને જિલ્લો બનાવવાની માંગણી કરી હતી. પણ ત્યારે રાજ્ય સરકારે જે 7 નવા જિલ્લા બનાવ્યા હતા એમાં ક્યાંક થરાદને અન્યાય થયો હતો, પણ આ વખતે જો સરકાર આ નિર્ણય લેતી હોય તો અમે આવકારીએ છીએ.
ગુલાબસિંહ, કોંગ્રેસના સમયમાં આ મુદ્દો ચર્ચામાં હતો?
કોંગ્રેસની સરકાર 25 વર્ષથી ગુજરાતમાં છે નહીં, એટલે એ વખતે જિલ્લા વિભાજન પ્રશ્ન હતો. પણ જયારે 2015માં નવા જિલ્લા બધા બન્યા ત્યારે 100% થરાદને જિલ્લો બને એવી ત્યારે પ્રબળ માંગણી હતી બધાની, પણ ત્યારે ના થઈ શક્યું. તો આજે 9 વર્ષ પછી થઈ રહ્યું છે. ત્યાં જો થરાદ જિલ્લો બનશે તમે 100% આવકારશો.
જી સ્વરૂપજી, આપનું શું કહેવું છે આ મુદ્દે?
નહીં, અમારી જે સરકારે જે પણ નિર્ણય લોકોના હિત માટે લીધો છે એ અમને શિરોમાન્ય છે અને લોકોની ખુશી પણ છે.
જી ગુલાબસિંહ, જે રીતે થરાદ વાવને અલગ જિલ્લો જો બનાવવામાં આવી શકે તો આપને શું લાગી રહ્યું છે, ભૌગોલિક રીતે, સામાજિક રીતે, રાજકીય રીતે શું ફેરફાર આવી શકે છે?
દેખો, હાલ નવો જિલ્લો બને છે ભૌગોલિક રીતે તો વાવ, થરાદ, સુઈગામ, ભાભર, લાખણી આ બધા તાલુકા એકદમ થરાદથી નજીક છે, એટલે પાલનપુર સુધી નહીં જવું પડે. અને ગુજરાતની અંદર ઘણા બધા 4 4 5 5 તાલુકાના જિલ્લા બનેલા છે, જે પોરબંદર હોય, નર્મદા હોય, બોટાદ હોય, એવા કેટલા જિલ્લા છે કે જેની અંદર 3 3 4 4 5 5 તાલુકા છે, બબે વિધાનસભા ક્ષેત્રફળ છે. એવી રીતે જો થરાદ પણ, થરાદની અંદર આજુબાજુમાં 5 થી 6 તાલુકા નજીક પડે છે, 2 3 વિધાનસભા નજીક પડે છે. એટલે ભૌગોલિક દ્રષ્ટિએ, સામાજિક દ્રષ્ટિએ બધા માટે અનુકૂળ છે.
જી
રાજકીય દ્રષ્ટિએ તો જ્યારે ત્યારે સીમાંકન થશે ત્યારે ખ્યાલ આવશે કે શું પરિબળો કામ કરે છે.
જી સ્વરૂપજી, ગુલાબસિંહ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર.
તો કેબિનેટ બેઠકમાં જે રીતે ચર્ચા કરવામાં આવી કે ગુજરાતને વધુ એક જિલ્લો મળી શકે છે અને ટૂંક સમયમાં એની જાહેરાત પણ કદાચ થઈ શકે છે, સાંજ સુધીમાં તેની જાહેરાત કરવામાં આવી શકે છે. સૂત્રો તરફથી જે રીતે જાણકારી મળી રહી છે તેને લઈને ગાંધીનગરમાં કેબિનેટની જે બેઠક મળી હતી તેમાં આ મુદ્દે ચર્ચા કરવામાં આવી છે. ગુજરાતને એક નવો જિલ્લો મળી શકે છે. ગુજરાતમાં અત્યારે 33 જિલ્લા છે, ત્યારે બનાસકાંઠામાંથી એક જિલ્લો ઊભો કરવામાં આવશે, એટલે કે બનાસકાંઠાના બે ભાગ થઈ શકે છે. થરાદ વાવને નવો જિલ્લો બનાવવામાં આવી શકે છે, જેમાં થરાદ જિલ્લાનું મુખ્ય મથક તરીકે રહેશે. જોકે આ અંગે હજુ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ સાંજે 4 વાગ્યા સુધીમાં તેની સંભવિત રીતે જાણકારી મળી શકે છે. કેબિનેટ બેઠકમાં થયેલ ચર્ચા મુજબ આગામી સમયમાં ગુજરાતને નવો જિલ્લો મળી શકે છે. થરાદ વાવ સૂત્રો મુજબથી જે જાણકારી મળી રહી છે, ગાંધીનગર ખાતે યોજાયેલ રાજ્ય સરકારની કેબિનેટ બેઠકમાં બનાસકાંઠા જિલ્લાને બે ભાગમાં વહેંચવા અંગે ચર્ચા કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા જિલ્લાને બે ભાગ થઈ શકે છે અને થરાદ વાવ એક નવો જિલ્લો બની શકે છે. આજે કેબિનેટ બેઠકમાં બનાસકાંઠા જિલ્લાના વિભાજનની ચર્ચા કરવામાં આવી. આ જિલ્લામાં અનેક તાલુકા બનાવવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં કુલ 14 જેટલા તાલુકા આવેલા છે. બનાસકાંઠા જિલ્લામાં પાલનપુર, વડગામ, અમીરગઢ, દાંતા, ડીસા, દાંતીવાડા, ધાનેરા, થરાદ, વાવ, સુઈગામ, ભાભર, દિયોદર, લાખણી અને કાંકરેજ આ 14 તાલુકા આવેલા છે, જેમાંથી હવે થરાદ અને વાવને એક અલગ જિલ્લો તરીકે ઊભો કરવામાં આવી શકે છે. તો ગુજરાતને એક નવો જિલ્લો મળી શકે છે. બનાસકાંઠાને બે ભાગમાં વહેંચવાની કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે. તો ગુજરાતને વધુ એક જિલ્લો મળી શકે છે થરાદ વાવ તરીકે. નવા વર્ષે ગાંધીનગર ખાતે યોજાયેલ કેબિનેટ બેઠકથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી આ ચર્ચા ચાલી રહી હતી કે ગુજરાતને એક નવો જિલ્લો ઊભો કરવામાં આવે, જેમાં બનાસકાંઠાની સામાજિક, ભૌગોલિક અને રાજકીય રીતે જોઈએ તો ઘણો મોટો અને વિસ્તરતો આ જિલ્લો છે, જેના બે ભાગ કરવાની છેલ્લા ઘણા સમયથી વાર્તા ચાલી રહી હતી. સ્થાનિક લોકોએ, સ્વરૂપજીએ કહ્યું એ પ્રમાણે સ્થાનિક લોકો પણ આ અંગે રજૂઆત અને માંગ કરી ચૂક્યા છે.